પૂર્વ કચ્છના સામખિયાળીમાં એસએમસીના દરોડા, રૂપિયા 56.85 લાખનો દારૂ ઝડપાયો. પૂર્વ કચ્છના સામખિયાળી વિસ્તારમાં આજે મોટા પાયે દારૂનો જથ્થો ઝડપવામાં આવ્યો છે. રાજ્યના દારૂબંધી હોવા છતાં પણ દારૂના ગેરકાયદેસર વેપારનો પર્દાફાશ થયો છે. એસએમસીની ટીમે ગુપ્ત માહિતીના આધારે દરોડો યોજી અને રાજસ્થાનથી આવતો એક ઓક્સિજન ટેન્કર અટકાવ્યો હતો. તપાસ દરમિયાન તેમાં રૂપિયા 56.85 લાખના બિયર ટીન છુપાવવામાં આવ્યા હતા. આ દારૂ રાજસ્થાનના વોન્ટેડ બુટલેગર અનિલકુમાર ઉર્ફે પાંડિયા જગદીશ પ્રસાદ જાટે મોકલાવ્યો હોવાની માહિતી મળેલી છે. દારૂનો જથ્થો સામખિયાળીમાં ડિલિવર થવાનો હતો. એસએમસી દ્વારા પાંડિયા ઉપરાંત તેના સાગરીત અર્જુન અને માલ મંગાવનાર સહિત કુલ પાંચ શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. દરોડા બાદ સ્થાનિક પોલીસ અને એસએમસી દ્વારા આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને રાજ્યમાં દારૂની હેરાફેરી અંગે વધુ ખૂણાઓ ખોલવાની શક્યતા છે, વધુ ખૂણાઓ ખોલાવાની શક્યતા છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.